બનાસકાંઠા પોલીસનો સપાટો, આઠ વર્ષથી નાસતો ફરતો રીઢો તસ્કર રાજસ્થાનથી ઝડપાયો. પાલનપુર બનાસકાંઠા જિલ્લામાં ગુનાખોરી ડામવા ને વણઉકેલાયા ગુનાઓને આરોપીઓને પકડવા માટે ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત પાલનપુર પશ્ચિમ પોલીસને મોટી સફળતા મળી છે. છેલ્લા આઠ વર્ષથી પોલીસને થાપ આપી નાસતા ફરતા ચોરીના આરોપીને રાજસ્થાનના જાલોર જિલ્લામાંથી દબોચી લેવામાં આવ્યો છે. શું હતો સમગ્ર મામલો? વર્ષ બે હજાર અઢારમાં પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ચોરીનો એક ગુનો નોંધાયો હતો. ગુના રજિસ્ટર નંબર ચોત્રીસ બે હજાર અઢાર મુજબ આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી અને એકસો ચૌદ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલ આરોપી ધરપકડથી બચવા માટે છેલ્લા આઠ વર્ષથી પોલીસની આંખમાં ધૂળ નાખી અલગ અલગ સ્થળોએ નાસતો ફરતો હતો. ઓપરેશન રાજસ્થાન પીએસઆઈ સોનાર તેમજ સોનારા તેમજ હેડ કોન્સ્ટેબલ અમરતભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ દશરથસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ જગુભાની ટીમને સફળતા આરોપીને પકડવા માટે ખાસ નાસતા ફરતા ટીમ નંબર પાંચની રચના કરવામાં આવી હતી. પીએસઆઈ એનપી સોનારા અને તેમની ટીમને ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારો દ્વારા ચોક્કસ માહિતી મળી હતી કે આરોપી રાજસ્થાનમાં છુપાયો છે. સ્થળ બગોડા પોલીસ સ્ટેશન વિસ્તાર, જિલ્લો જાલોર, રાજસ્થાન. કામગીરી માહિતીને આધારે ટીમ દ્વારા ઓપરેશન પાર પાડી આરોપીને તેના આશ્રય સ્થાનથી ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસની કાર્યવાહી રાજસ્થાનથી પકડાયેલા આ આરોપીને પાલનપુર લાવી કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરી જેલ હવાલે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીથી લાંબા સમયથી અટવાયેલા ગુનાનો આખરે અંત આવ્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.